બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA ની ઐતિહાસિક જીત થતાં આમોદ ભાજપા દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. આમોદ તિલક મેદાનમાં ભાજપે ફટાકડાની આતશબાજી કરી વિજયોત્સવ મનાવ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ તેમજ નીતિશ કુમારના નેતૃત્વ હેઠળ ભાજપ તેમજ NDA ના સાથી પક્ષોએ સ્પષ્ટ બહુમતી સાથે ઐતિહાસિક જીત મેળવતા આમોદ ભાજપ દ્વારા તિલક મેદાન ખાતે કાર્યકરોએ ફટાકડાની આતશબાજી કરી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવ મનાવ્યો હતો. ભાજપાના કાર્યકરોએ આસપાસના દુકાનદારો તેમજ વાહન ચાલકોને પણ મીઠાઈ ખવડાવી જીતનો જશ્ન મનાવ્યો હતો. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી ભાવિક પટેલ, પાલિકા સદસ્ય ઉષાબેન પટેલ, કમલેશ સોલંકી, બીજલ ભરવાડ સહિત કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વંદે માતરમ. આજરોજ બિહારની ચૂંટણીના પરિણામમાં ઐતિહાસિક જે જીત મળી છે, તેમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબની તથા બિહારના આપણા નીતિશ કુમાર સાહેબની જોડે જે ગઠબંધનથી આપણી જે સરકારમાં જ્વલંત વિજય મળ્યો છે, તે બદલ બિહારની જનતાનો આજરોજ અમે આમોદ તાલુકા સંગઠન અને આમોદ શહેર ભાજપ સંગઠન તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનારા દિવસોમાં બિહારનો સારો એવો વિકાસ થશે ભાજપના નેતૃત્વમાં, એ બદલ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
VMP news, think positive.